કેવાનો પ્રેસ મીડિયાના મિત્રો સૌને મારા નમસ્કાર બંધારણના ગઢવૈયા ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને એકસો ચોત્રીસમી જન્મજયંતિએ મારા સત સત વંદન કરું છું ડોક્ટર આંબેડકરજીના યોગદાન અને પરિશ્રમથી જે બંધારણ ગણવામાં આવ્યું છે અને તેનો સ્વીકાર કરવામાં આવ્યો તેનું પણ આ વર્ષે પંચોતેરમું વર્ષ છે એટલે કે આંબેડકર જન્મ જયંતિનો આ વખતનો અવસર ખાસ અવસર છે વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી આ વર્ષે સંવિધાનના પંચોતેર વર્ષની ઉજવણી દેશભરમાં આપણે કરી રહ્યા છીએ આજથી 24 એપ્રિલ આ અભિયાનમાં ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના વિચારો લોકો સુધી પહોંચાડવાનું કાર્ય થવાનું છે બાબાસાહેબનું જીવન એ સંઘર્ષ અને સફળતાનું માર્ગદર્શક છે માત્ર પોતાના માટે નહીં પણ સમગ્ર સમાજ માટે એક સમાનતા ન્યાય અને આધુનિકતાના આધારે ભારતનું મતદાર લડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી પોતાનો અધિકાર મેળવવા માટે સચોટ અભ્યાસ વિચારશીલતા અને સામાજિક જાગૃતિ કેટલી જરૂરી છે એ ડોક્ટર સાહેબ આંબેડકરના જીવનમાંથી આપણને શીખવા મળે છે તેમને દ્રઢ વિશ્વાસ હતો કે શિક્ષણ એ મુક્તિનો રસ્તો છે તેથી તેમણે પોતાના જીવનયાત્રા પાઠશાળાથી શરૂ કરી અને અમેરિકાની કોલંબિયા યુનિવર્સિટી અને લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સ સુધી વિદ્યા મેળવી હતી તેઓ હંમેશા માનતા કે સામાજિક ન્યાય વગર માનવતાની કલ્પના અધૂરી છે જાતિવાદ ગઠબંધન તોડવા માટે શિક્ષણ સંઘર્ષ અને સંગઠન ત્રણેયની જરૂર છે તેમણે કહ્યું હતું કે જીવન માટે આપણે આપણી પાસે વિચારવાની વર્તનની અને વિશ્વાસ રાખવાની સ્વતંત્રતા હોવી જોઈએ તેમના વિચારોને જીવનમાં ઉતારીને સામાજિક સમાનતા સાથે વડાપ્રધાનશ્રીના સંકલ્પ વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે સતત પ્રયત્નશીલ રહેવા સૌ પ્રતિબદ્ધ થઈએ સમાનતાના સૈનિક ડોક્ટર બાબા બાબાસાહેબ આંબેડકરને વિનમ્ર ભાવે શ્રદ્ધાંજલિ પાઠવીને વિરમું છું ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગણેશ ગુજરાત